હેલો.
સાંભળો તો.
હમ, બોલ ને.
એજી, કેમ છો તમે?
હું ઠીક છું. તું કેમ છે બતાય?
હું તો ઠીક છું. એ બધું ઠીક છે. તમારો અવાજ આટલો ડલ કેમ લાગે છે? શું થયું છે તમને?
નાઈટ ડ્યુટી કર્યા પછી હમણાં જ હું સૂવા આવ્યો છું. 2 દિવસથી મને તાવ છે.
શું થયું જી? શું કહો છો? તાવ છે તમને?
હા, તાવ છે.
એવું હોય તો તમે ઘરે આવી શકો છો ને?
અરે, તું કેવી વાત કરે છે? હું કંઈ શાકભાજીના કામ કરું છું? હું ફોરેનમાં કામ કરું છું, ખબર નથી?
તમે ત્યાં એકલા તાવમાં કેટલી બધી તકલીફ સહન કરો છો, એટલે હું એવું કહેતી હતી.
હમ, તું ચિંતા ના કર, મેં દવા લઈ લીધી છે, હું જલ્દી ઠીક થઈ જઈશ.
ઠીક છે જી. તમારું ધ્યાન રાખજો. જી, તમે ગામ પાછા ક્યારે આવશો?
ઓછામાં ઓછા મને હજુ 6 મહિના લાગશે ત્યાં આવવામાં.
શું જી, લગ્નના એક મહિનામાં જ તમે તો ત્યાં જવા નીકળી ગયા. તમારે ગયે 6 મહિના થઈ ગયા છે. શું તમારે પાછા આવવામાં હજી 6 મહિના થશે?
હા, થશે, પણ 6 મહિનાની અંદર હું ત્યાં આવી જઈશ.
તમારા વગર મારે અહીંયા એકલા રહેવું ખૂબ જ મુશ્કેલ થઈ ગયું છે.
તારી જોડે તો તારી મા છે ને, તને શેની તકલીફ?
કેવો સવાલ પૂછ્યો તમે? કોઈનો પણ સાથ તમારા સાથ જેવો થોડો હશે.
હમ, મને ખબર છે.
અહીંયા અમારા ગામમાં પીઠ પાછળ ખબર છે તમને બધા લોકો શું વાત કરે છે?
શું બોલે છે? મને કહે તો.
જો હું ઘરથી બહાર નીકળું ને તો બધા લોકો મને કંઈક અજીબ રીતે જુએ છે. મારી સામે જ બધા લોકો પતિને બહાર મોકલીને ખબર નહીં એકલી કેવી રીતે રહે છે એમ કહે છે.
અરે, લોકો તો બોલતા જ રહેશે. એમની વાતો પર ધ્યાન ના આપતી તું, હોં.
ના જી, આ વખતે તમે જ્યારે ગામ આવો તો આપણે અહીં જ રહીશું. આપણે ગામમાં નાની મોટી કોઈ દુકાન કરીને ગુજરાન ચલાવી લઈશું.
અરે, તું આવી વાતો કેમ કરે છે?
અરે સમજો ને તમે, આટલા દિવસ ફોરેનમાં રહ્યા બહુ છે. હવે હું વધારે તમારા વગર નહીં રહી શકું. લગ્ન પછી એક છોકરીને એકલા રહેવું ખબર છે કેટલું મુશ્કેલ છે?
તો શું હું અહીંયા ખુશીથી રહું છું? આપણી હાલત જ એવી છે. ડાર્લિંગ, બસ થોડો જ સમય ને. અહીં હજુ કામ કરીશ તો મારી પાસે ઘણા બધા પૈસા આવી જશે. અને પછી આપણે ગામમાં આવીને એક ડિપાર્ટમેન્ટલ સ્ટોર આપણે ખોલી દઈશું, હં.
ઠીક છે જી. મારી વાત તો તમે ક્યારેય નહીં માનો ને?
અરે, આપણા ભવિષ્ય માટે કહું છું. આપણે ઘર માટે કેટલી લોન લીધી છે ખબર છે ને? જો 2-3 વર્ષ કામ કરીશ ને તો હું બધી લોન ચૂકતે કરી દઈશ, હં.
ઠીક છે જી.
જ્યારે તમે નિર્ણય લઈ લીધો છે, તો આમાં હું શું કરી શકું, કહો?
હા, ઠીક છે, ઠીક છે. કંઈ પણ રીતે તું છે ને આ રીતે મેનેજ કરતી રહેજે. મારા ત્યાં આવ્યા પછી આપણે થોડી વાતો કરીને થોડો વેપાર શરૂ કરીશું, બરાબર છે ને?
હમ, ઠીક છે જી.
સારું જાનેમન, મારું શરીર દુખાય છે અને મને ઊંઘ પણ આવે છે.
હમ, હા, સારું. તમારું ધ્યાન રાખજો, હા.
હમ, સારું, બાય.
હમ, બાય.
આ, અરે બાપરે, આ આ, અરે ઉંદર, આ આ આ આ આ.
હા, બોલ, શું છે?
સાંભળો ને, અહીંયા કિચનમાં ઉંદર આવી ગયો છે.
અરે, આ શું છે? અત્યારે હું ઓફિસમાં છું, હેરાન ના કર.
આ,
જો ઉંદર આવી ગયો હોય તો મારવાની દવા રાખ ને.
એ મૂકીશ તો પણ એને કંઈ નહીં થાય. આ આ
અરે, મારે ઓફિસમાં બહુ કામ છે. આ ટાઈમમાં ફોન કરીને મને હેરાન કેમ કરે છે?
આ, હવે હું શું કરું જી?
સારું, એ ઉંદર ક્યાં છે અત્યારે?
એ કિચનમાં જ છે. જ્યારે એ બહાર જશે ત્યારે જ તો હું ખાવાનું બનાવી શકીશ.
અચ્છા, એવું છે. તો એક કામ કર, ઉપરવાળા ઘરમાં એક માણસ રહે છે ને?
હા. હા. હા.
એને જઈને કહે કે ઘરમાં ઉંદર આવ્યો છે અને એ કંઈ પણ કરીને ઉંદરને મારીને બહાર ફેંકી દેશે.
હા. આ, હમ.
ઠીક છે?
ઠીક છે જી. સાંભળો, જરા બહાર આવો ને. સાંભળો, જરા બહાર આવો. દરવાજો તો ખોલો. આ આ આ આ, તમે સૂતા હતા કે?
શું થયું મેડમ? હા મેડમ.
અરે બાપરે.
નાઇટ ડ્યુટીમાંથી આવીને અત્યારે ઊંઘી રહ્યો છું હું.
આ આ, અચ્છા, એ મારા કિચનમાં છે ને ઉંદર આવી ગયો છે, તમે ભગાડી દેશો કે?
હેં?
અરે હા.
રસોડામાં ઉંદર છે?
આ આ, હા, જલ્દી આવો.
સારું, ચલો જોઈએ છે.
હા, જલ્દી આવો. એ રહ્યો, એ કબાટની નીચે.
સારું સારું મેડમ, હું જોઉં છું, તમે આવો અહીંયા.
આ આ આ આ ઉમ.
કાં તો ઉંદર હશે, નહીં તો હું. ક્યાં છે?
અરે ત્યાં એ રહ્યો.
અરે મેડમ, કોઈ ઉંદર બુંદર નથી.
અરે એ વાળો શેલ્ફ ઓપન કરો ને.
હેં? હેં?
હા.
ઉંદર આની અંદર પણ જાય છે કે?
આ આ, તો પછી તમે આ વાળો શેલ્ફ ઓપન કરીને જુઓ.
મેડમ, અહીંયા નથી. અહીંયા? અરે તમે ચિંતા ના કરો, હું આવી ગયો છું ને, મારા હાથમાં લાગ્યો તો ખલ્લાસ.
હા હા હા, ઠીક છે, જુઓ. અરે ખબર નહીં ક્યાં ગયો.
અહીંયા છે? નથી.
તમે એક કામ કરો, થોડું આ બાજુ આવીને જુઓ, કદાચ અહીંયા હોય.
હેં? અરે, અહીંયા તો કશું નથી.
હા.
મેડમ, અહીંયા સંતાયેલો છે.
હા. મરી ગયો કે?
અરે જલ્દી ના કરો, હું પકડું છું, પકડું છું.
આહા, આ આ આહા.
આઈ જા, આઈ જા. જોયું તમે, કેટલો મોટો છે, હા?
છી, મને શું દેખાડો છો? ઉઠાવીને બહાર ફેંકો.
સારું મેડમ, હું બહાર ફેંકું છું, તમે ડરો છો કેમ, હા?
આ આ આ આ આ, બાપ રે, હે ભગવાન.
અરે બાપ રે, કેટલો મોટો છે આ, હા?
હા.
હા, સારું થયું બહાર ફેંકી દીધો.
અરે બાપ રે, મેડમ!
હા. આ હા.
હવે ઉંદરની કોઈ ચિંતા ના કરતા મેડમ, તેને લઈને હું એને બહાર ફેંકી આવ્યો છું, હોં.
હા, ધન્યવાદ. હમ. તમને ખૂબ ધન્યવાદ.
કંઈ વાંધો નહીં મેડમ.
હમ.
જો તમને હજુ પણ જરૂર હોય તો મને બૂમ પાડીને બોલાવી દેજો, હોં. હું તમારી મદદ કરીશ.
હમ. હા, જરૂર. બેસો ને, એક કપ ચા પીને જાઓ.
ના મેડમ, આખી રાત મારે ડ્યુટી હતી અને ઉંદરના કારણે મારી ઊંઘ બગડી. હું ઉપર જઈને થોડીવાર સૂઈ જાઉં છું, મેડમ.
ઠીક છે, તમે જઈને આરામ કરો. મારે કિચનમાં ઘણું કામ પડ્યું છે, હું જોઈ લઉં.
સારું મેડમ.
તમે રેસ્ટ કરો.
ઓકે. પ્રકાશ સર છે કે?
હા, એ તો બહાર ગયા છે.
તેઓ પાછા ક્યારે આવશે?
બસ હવે આવવાનો જ ટાઈમ છે.
તો હું અહીંયા રાહ જોઉં છું એમની.
તમે અંદર બેસીને રાહ જુઓ.
કંઈ વાંધો નહીં, હું અહીંયા વેઇટ કરું છું.
વાંધો નહીં, અંદર આવી જાઓ.
ઠીક છે.
આવો.
તેમને પાછા આવવામાં બહુ મોડું થશે કે?
એમને ફોન કરો ને.
ઓકે જી. હલો. હા, હલો આનંદ. અરે બોલ ને યાર, શું હતું? તારા ઘરે છું. ઓ, ઘરે પહોંચી ગયો? અરે વેઇટ કર, હું 5 મિનિટમાં આવું છું. સારું, હું વેઇટ કરું છું. ઓકે. હમ.
શું કીધું?
એને કીધું 5 મિનિટમાં આવે છે, રાહ જોવાની કીધી છે મને.
અચ્છા, એવું છે.
હમ.
તો ચલો કંઈક ખાઈ લો.
ના ના, કંઈ વાંધો નહીં.
અરે, સંકોચ ન કરો. આજે મારા પતિનો બર્થડે છે. સ્પેશિયલી એમના માટે બિરયાની બનાવી છે મેં.
ઓહ, આજે પ્રકાશનો જન્મદિવસ છે, તો ચલો હું ખાઈ લઈશ.
હા. હા, સારું.
<laughs>
આ લો.
હમ. હમ. બિરયાનીનો સ્વાદ એકદમ જબરજસ્ત છે.
અચ્છા.
મારી લાઈફમાં ક્યારે મેં આવી બિરયાની ખાધી નથી. હા, અરે લાખો રૂપિયા આપશો ને તોય આવી બિરયાની નહીં મળે તમને.
સાચે? અરે, તમે પણ.
આનો સ્વાદ બહુ જ મસ્ત છે, એકદમ એક્સલન્ટ. હમ.
આટલા વખાણ પણ ન કરો.
બાપ રે, એકદમ ઝકાસ. હમ. હમ. બિરયાની હોય તો આવી. હમ. આવી બિરયાની કાશ મને ફરી મળશે કે નહીં ખબર નહીં. બાપ રે.
તમે બહુ વખાણ કરો છો.
હમ. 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 સાચું કહું ને તો આ બિરયાની એકદમ જબરજસ્ત છે.
અરે, તમે પણ શું, બસ કરો હવે.
હમ. હમ. બાપ રે. ખરેખર તમારા હાથમાં જાદુ છે એકદમ.
હમ. ધન્યવાદ.
હમ. હમ.
જરા પૂછો ને, એ ક્યાં સુધી આવે છે?
હા, ઠીક છે, કરું છું.
ઓકે.
હલો.
હા, બોલ યાર.
તું ક્યાં છે યાર?
સોરી, કામ હજી પત્યું નથી.
અરે, કેટલી વાર લાગશે?
હજુ અડધો કલાક લાગશે.
હમ હમ.
એક કામ કર, તું જા, કાલે આપણે મળીએ, બરાબર?
હમ, સારું યાર, કંઈ વાંધો નહીં, મૂકું છું, બાય.
Okay dear.
શું કીધું એમણે?
એણે કીધું આવવામાં મોડું થશે.
ઓહો, એ વાત છે.
કામ હજુ પત્યું નથી એટલે મોડું થઈ રહ્યું છે. હું પછી આવી જઈશ.
હા, વાંધો નહીં. હા, બાય.
હા, ઠીક છે, બાય.
હા, સારું.
સારું, નીકળું છું. હા.
શું જી, તમે પણ લંચ ટાઈમમાં આવવાના હતા? ટાઈમ જુઓ, કેટલા વાગ્યા?
હવે આવી ગયો ને?
હમ હમ હમ. ઠીક છે, ચલો જમી લઈએ.
દિલ દીવાના.
હા.
અ,
કેવી લાગી બિરયાની?
હમ હમ.
હમ, ખાલી હું બોલશો?
હમ.
તમારા માટે કેટલી મહેનતથી બિરયાની બનાવી હતી. તમારા ફ્રેન્ડ આનંદને જોઈ લો.
હમ.
મારા હાથની બિરયાની ખાઈને કેટલા વખાણ કર્યા ખબર છે? બાપ રે, અમૃત જેવી છે, આવી બિરયાની ક્યારે મળશે એવું કહેતો હતો.
હમ હમ.
તમે ભલે થોડુંક જ સ્મિત ભર્યા ચહેરાની સાથે સારું છે કહી દેશો તો શું તમારું મોઢું ખરાબ થઈ જશે?
હમ. હમ.
શું તમને પૂછું છું, ખાઓ.
હમ.